સુરત જિલ્લાના પલસાણા પોલિટેકનિક કોલેજ ખાતે વ્યસન મુક્તિ જીવનમાં આયુર્વેદનું મહત્વ અને કુપોષણ નિવારણ માટેનો સેમિનાર યોજાયો. રાજ્યમાં બાળકોમાં વધતા જતા વ્યસનોમાંથી મુક્ત થાય અને કુપોષણો નિવારવા માટે રાજ્ય સરકારના અભિયાનના ભાગરૂપે આજે સુરત જિલ્લા આયુર્વેદ અધિકારી સુરત ડોક્ટર કાજલબેન મઢીકરના માર્ગદર્શન હેઠળ પલસાણા તાલુકા દ્વારા પલસાણા પોલિટેકનિક કોલેજ ખાતે વ્યસન મુક્તિ જીવનમાં આયુર્વેદનું મહત્વ, કુપોષણ નિવારણ માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને સરકારી આયુર્વેદ દવાખાના બલેશ્વરના મેડિકલ ઓફિસર ડોક્ટર નિલેશભાઈ વિરાણી દ્વારા જીવનમાં આયુર્વેદનું મહત્વ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સરકારી આયુર્વેદ દવાખાના જોળવાના મેડિકલ ઓફિસર ડોક્ટર રિંકુબેન ગેલાણી દ્વારા વ્યસન અને તેમની રાષ્ટ્ર પર અસર થતા સરકારી આયુર્વેદ દવાખાના પલસાણાના મેડિકલ ઓફિસર ડોક્ટર આશીષ ખેની દ્વારા વ્યસન મુક્તિ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
મારું નામ ડૉક્ટર આશીષ એસ ખેની, સરકારી આયુર્વેદ દવાખાનું પલસાણા ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજરોજ પોલિટેકનિકલ એન્જિનિયરિંગ કોલેજ ખાતે કુપોષણ નિવારણ અને વ્યસન મુક્તિ અંગે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કોલેજના પ્રિન્સિપાલ અને વિવિધ વિદ્યાર્થીઓએ સારી રીતે ભાગ લીધો હતો.
રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.